નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. એકત્રીસમી મે એટલે આંતરરાષ્ટ્રીય તંબાકુ નિષેધ દિવસ. આ દિવસને લઈને જનજાગૃતતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે Vadodara શહેરમાં યુવા પ્રકોષ્ઠ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર Vadodara દ્વારા એક વિશેષ પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના સેન્ટ્રલ બસ ડેપો વેદ ટ્રાન્સક્યુબ પ્લાઝા ખાતે આયોજન થયું હતું, જ્યાં વેદ ટ્રાન્સક્યુબ પ્લાઝાના ડાયરેક્ટર રણવીર સિસોદિયાનો પણ ખૂબ જ સહયોગ મળ્યો. ખાસ વાત કરીએ તો ખૂબ જ નોંધનીય બાબત અને ગૌરવની વાત એ છે કે બરોડા ડેપો એ Gujarat રાજ્યનું એકમાત્ર વ્યસનમુક્ત ડેપો છે અને રાજ્ય સરકાર દ્વારા સન્માનિત પણ થયેલ છે. સાથે સાથે ડિસ્ટ્રિક્ટ ટોબેકો કંટ્રોલ સેલ, આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત Vadodara ના અધિકારી, આ તમામની વિશેષ ઉપસ્થિતિમાં આ ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કોર્પોરેટર શ્રીમતી છાયાબેન ખરાદી, જેઓ ગાયત્રી પરિવારના પણ એક અનન્ય સક્રિય પરિજન છે, તેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ એક જનજાગૃત જનજાગૃતતા કાર્યક્રમનું આયોજન આજે જ્યારે આંતરરાષ્ટ્રીય તંબાકુ નિષેધ દિવસની ઉજવણી થઈ રહી હોય ત્યારે રાખવામાં આવ્યો હતો.